ભીતોડી પ્રાથમિક શાળામાં વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી કરવામાં આવી. ફતેપુરા તાલુકાની ભીતોડી પ્રાથમિક શાળામાં તારીખ ત્રણ ડિસેમ્બરના રોજ વિશ્વ વિકલાંગ દિવસની ઉજવણી કરવામાં આવી. સૌપ્રથમ ગુરુજીઓ દ્વારા દિવ્યાંગ કોને ગણી શકાય, તેની સાથે આપણે કેવો વ્યવહાર કરી શકાય તથા વિશ્વ વિકલાંગ દિવસ ઉજવવાની ઘોષણા ચૌદ ઓક્ટોબર ઓગણીસો બાણુંના રોજ કરવામાં આવી.
અમારા કુંજભાઈ અને શું નામ છે બેન એનું?
વિશ્વની વસ્તીના પંદર ટકા લોકો એક યા બીજી રીતે વિકલાંગના ભોગ બનેલા છે.
શિવાની.
વિકલાંગ વ્યક્તિને યોગ્ય તાલીમ આપવાથી તેને યોગ્ય તક આપીને તેને આત્મનિર્ભર બનાવી શકાય છે.
કુંજ અને શિવાની માટે ખૂબ ખૂબ અભિનંદન. બરાબર, આજના દિવ્યાંગ દિવસે આપણે એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ કે એમના જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે, આગળ વધતા રહે.
શારીરિક રીતે વિકલાંગ લોકોને દેશના મુખ્ય પ્રવાહમાં લાવવાના ઉદ્દેશ્યથી દર વર્ષે વૈશ્વિક મંચ પર વિકલાંગ દિવસની ઉજવણી કરવામાં આવે છે જેવી માહિતી આપવામાં આવી તથા ગામમાં દિવ્યાંગો વિશે ચર્ચા કરવામાં આવી.
બરાબર, અને આપણે એમને દરેક જગ્યાએ ખૂબ સારો સહયોગ કરીએ, મદદરૂપ બનીએ.
સાથે શાળામાં દિવ્યાંગ બાળકોનું સન્માન કરવામાં આવ્યું.
બરાબર, ગામમાં હોય, લગ્ન પ્રસંગ હોય, કોઈપણ જગ્યાએ, શાળામાં, દરેક જગ્યાએ આપણે એમને ખૂબ મદદરૂપ થઈએ, એમને પહેલી પ્રાયોરિટી આપીએ.
સાથે તેમની સાથે સારો વ્યવહાર રાખવો, તેમને મદદરૂપ થવું અને દરેક જગ્યાએ આવા વ્યક્તિઓને પહેલા તક આપવાનું નક્કી કરવામાં આવ્યું.
અને સરકાર શ્રી પણ ખૂબ એમને લાભ આપે છે.
સાથે સુરદાસ મગનલાલ, હેલન કેલર એવા સફળ દિવ્યાંગો વિશે દ્રષ્ટાંત આપીને દિવ્યાંગોને પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું.
કુંજભાઈને પાસ મળેલો છે, શિવાનીબેનને પણ પાસ મળેલો છે. બરાબર, આવી સરકારની યોજનાઓ પણ મળે છે એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. આ બંને કુંજભાઈ અને શિવાનીબેનનો ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ.